આરટીઆઈ તોડકાંડ સામે પોલીસ વધુને વધુ ફરિયાદો દાખલ કરી રહી છે, ત્યારે આવી જ એક ફરિયાદ સલાબતપુરા પોલીસ મથકે નોંધાઈ છે, જેમાં આરોપી એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવતો ઝહીર ખાન પઠાણ છે. ડીસીપી ભગીરથ ગઢવીના જણાવ્યા મુજબ, આરોપીએ ફરિયાદીનો ફ્લેટ ગેરકાયદે હોવાનું કહી તે સસ્તામાં વેચાણથી આપતા દબાણ કર્યું હતું અને જો સસ્તામાં ફ્લેટ વેચાણથી નહીં આપે તો આરટીઆઈ કરીને ફ્લેટને તોડી પાડવાની ધમકી આપી હતી. આ રીતે ધાક ધમકી આપી માત્ર પાંચ લાખ રૂપિયા આપી ફ્લેટ પડાવી લીધો હતો. આખરે હવે સલાબતપુરા પોલીસે ઝહીર પઠાણ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આરોપી ટ્રસ્ટના નામ હેઠળ આ રીતે તોડપાણી કરતો હોવાનું અને રાજકીય આગેવાનો સાથે ઓળખાણ હોવાની ધાક ધમકી આપી પોતાનો ઉલ્લુ સીધો કરતો હોવાનું પણ જાણવા મળ્યું છે.
અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી છે કે જેમાં એક વ્યક્તિએ આવીને એવું ફરિયાદ નોંધાવી છે કે ગઈ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એની પાસે એક વ્યક્તિ આવ્યો હતો અને એણે જણાવ્યું હતું કે એની પાસે એનો જે ફ્લેટ છે ફરિયાદીનો એ પોતે ખરીદવા માંગે છે. ફરિયાદીએ પોતાની કિંમત પાંત્રીસ લાખ જણાવી હતી, પરંતુ જે ફ્લેટ લેનાર વ્યક્તિ છે એણે આ કિંમત કીધું કે આ તમારો ફ્લેટ બહુ ગેરકાયદેસર છે અને તેથી મને ઓછી કિંમતમાં આપો. ફરિયાદીએ આ બાબતે ના પાડી એટલે એણે ધમકી આપી હતી કે હું આરટીઆઈ કરી અને એની વિગતો મેળવી અને તમારા વિરુદ્ધ જે પણ એજન્સી છે, ઓર્ગેનાઇઝેશન, એમાં જાણ કરી દઈશ, એટલે તમારું પણ વધારે નુકસાન થશે. આ પ્રકારની ચર્ચા બંને વચ્ચે થઈ હતી. ત્યારબાદ જે ફરિયાદી છે એ અઢાર લાખમાં પોતાનો ફ્લેટ દેવા તૈયાર થયો હતો અને જે આરોપી છે એણે પણ આ ફ્લેટમાં અઢાર લાખમાં લેવામાં પણ એણે નવ લાખની વાત કરી હતી. એમાંથી પાંચ લાખ આપ્યા હતા અને ચાર લાખના ચેક આપ્યા હતા અને રિટર્ન થયા છે અને આ પ્રકાર ચેક આપવાની બાબતને એવું બધું હતું. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે. પોલીસે આમાં જે ફરિયાદી છે એનો પક્ષે બળજબરીથી કઢાવી લેવાની બાબત લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે. આમાં આરોપી તરીકે ઝાહિર ખાન કરીને એક વ્યક્તિ છે કે જે એકતા ટ્રસ્ટ તરીકે એક ઓર્ગેનાઇઝેશન પણ ચલાવે છે. પોલીસને આમાં જે પણ વિગત મળશે એ મુજબ કાર્યવાહી કરીશું. આમાં જે પણ એમને એવિડન્સ મળશે એ મુજબ જે આરોપી છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.